હા આ આ આ હમ
દરવાજો ખુલ્લો છે એની કોઈને ખબર નથી?
હમ એ શું જોઈએ તને?
અ, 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 મેડમ, ગઈકાલે સાંજે તમારું ટુ વ્હીલર સર્વિસ માટે આપ્યું હતું ને, એ પાછું આપવા આવ્યો હતો મેડમ.
બહારથી જ બૂમ પાડવી જોઈએ ને?
મેડમ, મેં બહારથી ઘણીવાર બોલાવ્યા પણ કોઈ પણ દરવાજામાં આવ્યું જ નહીં.
તે બહારથી બૂમ નહોતી પાડી. જો પાડી હોત તો મને સંભળાયું હોત. કારણ વગર જુઠ્ઠું કેમ બોલે છે?
ના મેડમ, હું ખોટું નથી બોલતો. કસમથી અવાજ આપ્યો હતો. સોરી મેડમ, તમે ખોટું ન લગાડતા. ડ્રેસિંગ કરતી વખતે હું પૂછ્યા વગર અંદર આવી ગયો.
એય, હું કપડાં બદલું છું એ જાણીને જ તું જાણી જોઈને અંદર આવ્યો છું, ઠીક છે? અને હવે જો, સોરી મેડમ, તમે કપડાં બદલતા હતા એ જાણ નહોતી એટલે અંદર આવ્યો. આટલી વાર જેટલું જોયું પૂરતું છે. ચાવી આપીને નીકળતું.
હમ, ચાવી લઈ લો મેડમ.
હમ.
આ શું? દરવાજો ખુલ્લો છે? અ? અ? કોઈ લાગતું નથી. અ? અરે! અ? અ? અરે, મસ્ત નજારો છે. વિડિયો બનાવું છું. અ અ અ
હમ. હા હા. આ આ
અરે, આહા! શું ચીઝ છે!
આ પાલવ કેમ સરખો નથી બેસતો? હમ. સલવાર કમીઝ પહેરતી તો જ સારું હતું.
ફસાઈ ગઈ ચકલી જાળમાં. અ. અરે, આરામથી. સર, મેડમ, સર.
હા. આ હા, કોણ?
મેડમ, હું માર્કેટિંગ કંપનીમાંથી આવું છું.
હા હા.
મારા પ્રશ્નોના જવાબ આપશો તો મને મદદ મળી જશે, મેડમ.
જી, તમારી વાત હું સમજી નહીં, થોડું સરખું કહો.
મેડમ, ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસનો ઉપયોગ લોકો કેવી રીતે કરે છે અને તેનો સર્વે લેવા માટે મને ઓફિસમાંથી મોકલ્યો છે.
હા. આ હા, અચ્છા, એવું છે.
અને તેને લગતા કેટલાક સવાલ હું તમને પૂછીશ. તમે ખાલી જવાબ આપજો, કાફી છે.
હમ. હા, ઠીક છે, તમારે જે પૂછવું હોય એ પૂછો.
તમે જો કે ફ્રિજ વાપરો છો ને?
હા, ફ્રીજ યુઝ કરીએ છીએ.
અને એસી પણ વાપરો છો ને?
હા, એસી પણ યુઝ કરીએ છીએ.
ઓકે. અ, જો કે તમારા ઘરમાં કેટલા એસી છે?
અ, હોલમાં એક એસી છે, બે બેડરૂમમાં બે એસી છે.
અ, ઓકે મેડમ, અને એસી કેટલા ટનના છે મેડમ?
હોલવાળું બે ટનનું છે અને બેડરૂમવાળું દોઢ ટનનું.
ઓકે, બે ટન અને દોઢ ટન, બરાબર?
હા.
ઓકે મેડમ, તમે મારા સવાલોના સાચા જવાબ આપ્યા છે મેડમ.
હા.
Thank you so much.
ઠીક છે.
તમારી બધી ડિટેલ્સ મેં ફોર્મમાં લખી લીધી છે મેડમ. જો તમે તમારો ફોન નંબર અને એડ્રેસ અહીંયા લખીને આપશો તો હું સબમિટ કરી દઈશ મેડમ.
ઓકે. હા, સારું, આપો.
અને આ શેનું બોક્સ છે?
આ બોક્સમાં તમારું એડ્રેસ લખવાનું છે મેડમ.
અચ્છા, એડ્રેસ માટે.
આ જ ફોન નંબર તમે યુઝ કરો છો ને મેડમ?
હા, સેમ છે.
Okay madam.
હા, આ લો સર.
ઓકે મેડમ, તમારો કિંમતી સમય તમે મને આપ્યો એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, અરે વાંધો નહીં. હા હા, અરે બાપરે. હા,
કેમ? તમને તમારી ડ્રેસ ચેન્જ કરતી વિડિયો જોઈને શોક થઈ ગયા કે? જો તમે મારી વાત ના સાંભળી તો હું એને ડાયરેક્ટલી ઇન્ટરનેટ પર અપલોડ કરી દઈશ. વિડિયો આખી દુનિયા જોશે. ઈમાનદારીથી જે કહું છું એ કરો. સમજી ગયા? જ્યારે હું પૈસા માગું ના ના પાડતા. અને બીજું કંઈ કહું તો એના માટે ઇનકાર નહીં કરશો. અને જો તમે ના પાડી તો હું આ વિડિયોને જરૂર ઇન્ટરનેટ પર અપલોડ કરી દઈશ. પછી ઇજ્જતનો કચરો થશે. સમજી ગયા?
અચ્છા, એવી વાત છે. અરે તારી મરજી, જેમાં પણ ટેલિકાસ્ટ કરવું છે આરામથી કરી દે. ટીવી જોઈએ ટીવી પર નાખ, ઇન્ટરનેટ જોઈએ ઇન્ટરનેટ પર નાખ. જો મોટું ટેલિકાસ્ટ કરવું છે તો અહીં ઘણા બધા થિયેટર્સ છે, <laughs> તું ત્યાં જઈને પણ ટેલિકાસ્ટ કરી લે. પરંતુ તારી આ બ્લેકમેલ કરવાવાળી વાત હું પોલીસને કહી દઈશ તો તો તને ખૂબ ઇજ્જત મળશે. એના વિશે થોડું વિચારીને પછી જે મરજી આવે એ કર.
હમ હમ આ હમ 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 હમ
હા હા
હમ હમ
હા.
કોઈ મને હેલ્પ કરો. હેલ્પ,
અરે, ફસાઈ ગયો.
હેલ્પ, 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 હેલ્પ કરો, મારાથી નહીં થાય.
સપનામાં બબડે છે કે શું?
કોઈ જલ્દીથી એમ્બ્યુલન્સ બોલાવી દો, નહીં તો હું મરી જઈશ.
અરે રે, આને શું થઈ ગયું?
હેલ્પ કરો, મારાથી નથી થતું, શ્વાસ નથી લેવાતો.
તાવ તો નથી આવ્યો?
ઓ માં, આ નથી થઈ રહ્યું. હેલ્પ, મદદ કરો.
Hello, one not eight બોલો.
help.
અહીંયા એક છોકરીની તબિયત બહુ ખરાબ છે સર.
આ
જલ્દી એમ્બ્યુલન્સ મોકલો ને પ્લીઝ.
આ
સારું, હું મોકલું છું. તમારું એડ્રેસ બતાવો.
એડ્રેસ તો ખબર નથી, હું તમને લોકેશન બતાવું છું.
આ
એને નોટ કરીને પ્લીઝ એમ્બ્યુલન્સ જલ્દી મોકલો ને, પ્લીઝ પ્લીઝ સર.
આ મારી મદદ કરો.
હા, તમે શું બોલો છો? એડ્રેસ વગર હું ત્યાં એમ્બ્યુલન્સ કેવી રીતે મોકલી શકું?
આ નથી થતું.
અરે, એડ્રેસ બતાવો ને.
તમને રન્ના પાર્ક ખબર છે ને? ત્યાં બ્રિજ જોડે તમારે લેફ્ટ ટર્ન લેવું પડશે, સર.
અ,
ત્યાં એક મોટું સર્કલ આવશે અને સર્કલની ઠીક જમણી બાજુ જોશો તો એક મોટું ઝાડ આવેલું છે, સર.
જીવ જાય છે.
અને ઝાડની બાજુમાં એક બિલ્ડિંગ છે.
આ આ
એ બિલ્ડિંગમાં એક છોકરીની તબિયત ખરાબ છે, સર.
આ મદદ કરો.
તમે જલ્દી એમ્બ્યુલન્સ બોલાવીને એની જાન બચાવી લો, સર, પ્લીઝ.
હેલ્પ, જલ્દી આવો.
અરે, મેં તો એડ્રેસ પૂછ્યું છે, તમે કેમ મને ગૂગલ મેપની જેમ બતાવી રહ્યા છો?
આ આ
હું ડ્રાઈવર થોડી છું.
સર, સર, થોડી જલ્દી એમ્બ્યુલન્સને મોકલો ને.
કોઈ આવો.
અહીંયા એક સ્ત્રી જિંદગી અને મોતથી લડી રહી છે, સર.
આ કોઈ જલ્દી આવો.
જલ્દી એમ્બ્યુલન્સ મોકલો, સર, પ્લીઝ.
સારું સારું, ચિંતા ના કરો, અમે જલ્દી એમ્બ્યુલન્સ મોકલીએ છીએ.
આ
અચ્છા, તમારું નામ શું છે?
આ
એમના સંબંધી છો કે એમના પાડોશી છો?
આ
અને નામ પણ બતાવ્યું નથી. તમારું નામ શું છે?
સર, સર, પ્લીઝ સર, તમે જલ્દી એમ્બ્યુલન્સ મોકલો ને. વાતને સમજો, સર.
સારું સર, હું એમ્બ્યુલન્સ મોકલી આપું છું, પણ તમે તમારું નામ તો બતાવો.
આ આ
તમારું નામ બતાવશો તો અમારે રજિસ્ટરમાં રજીસ્ટર કરવું પડશે સર.
આ
તેમને કંઈ થશે તો અમારે જ રિપોર્ટ કરવો પડશે.
અરે માં.
પહેલાં તમારું નામ બતાવો સર. અને જે ફોનથી કોલ કરો છો એ તમારો જ નંબર છે ને?
આ
લોકેશન આની ઉપર મળી જશે?
અરે બાપ રે!
તમે ત્યાં જ રહેશો ને?
આ
સર, બોલતા કેમ નથી? જવાબ આપો સર.
હેલ્પ,
સર, હું એક ચોર છું અને ચોરી કરવા આવ્યો હતો અહીંયા, અને ઘરની માલકીન જિંદગી અને મોત સામે લડી રહી છે, સર. જલ્દી એમ્બ્યુલન્સ મોકલીને એમની જાન બચાવી લો, સર, પ્લીઝ.
હેલો.
એમ્બ્યુલન્સને બોલાવો. એમ્બ્યુલન્સ.
ઓ ગોડ, આ શું થઈ ગયું?
આ આ
આઈ એમ સોરી મેડમ, હું મદદ નથી કરી શકતો. એમ્બ્યુલન્સને મેં ફોન કર્યો છે. થોડી વારમાં આવીને તમારો જીવ બચાવી લેશે.
આ આ આ આ આ આ હેલ્પ કરો.
મને ખોટું ના સમજતા. હં.
એમ્બ્યુલન્સ, એમ્બ્યુલન્સ બોલાવો.